નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી જંગલમાં આ મહાસરદારના કબીલામાં રાત રોકાય છે અને ત્યારે તેણે એવો વિચાર કર્યો છે કે કાલે તો વહેલી સવારે હું મારા ગામમાં પહોંચી જઈશ. પરંતુ એ જ રાતે માતા મેલડી ગાંગીના સપને આવીને કહે છે કે ગાંગી, તારે હવે આ જંગલ છોડીને જવાનું નથી અને જ્યાં સુધી હું તને ના કહું ને ત્યાં સુધી તારે આ જંગલની બહાર નથી નીકળવાનું. અને હા, તું તારા ગામની ચિંતા કરીશ નહીં. ત્યાં વિજયસિંહ અને સુરજસિંહ રાજા રોજ વહેલી સવારે આવે છે, તારા હાલચાલ પૂછે છે અને ગામના દીન દુખિયાના દુઃખ દૂર કરીને ચાલ્યા જાય છે. ત્યાં કોઈ ચિંતા જેવું નથી. અને અહીંયા આ જંગલમાં જ્યારે પચાસ પચાસ સરદારોનું એક મોટું મહાન આયોજન કરવામાં આવેલું છે, એમાં તારે હાજરી આપવાની છે. આટલું કહી અને માં મેલડી અંતર ધ્યાન થઈ જાય છે. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે વહેલી સવારે ગાંગી જાગે છે અને જાગી અને તે ચાલતી ચાલતી સૌથી પહેલાં તો પેલા મુખી કે જે તેના મિત્ર છે એમની પાસે જઈને ગાંગી કહે છે કે હે મુખી બાપા, તમે તો આ જંગલના છો અને આ જંગલમાં પ્રવેશ કરીએ ને ત્યારે પહેલું જ ગામ તમારું આવે અને પછી પચાસ કબીલાઓ આવે છે, તો શું તમને અહીંયાનું કોઈ આમંત્રણ છે ખરું? ત્યારે મુખી કહે છે કે ગાંગી, શેનું આમંત્રણ? ત્યારે ગાંગી કહે છે કે આ પચાસ સરદારો ભેગા મળી અને આ જંગલમાં બે ત્રણ દિવસમાં કંઈક મોટું આયોજન રાખ્યું છે, શું એમનું તમને આમંત્રણ છે? ત્યારે પેલા મુખી કહે છે કે ગાંગી, જ્યારે તું કામરૂ દેશ બાજુ રવાના થઈ હતી ને ત્યારે જ હું તો અહીંયાથી મારા ગામ તરફ ચાલી નીકળવાનો હતો, પરંતુ આ મહાસરદાર અને આ મારા સરદાર મિત્ર છે ને એમણે મને રોક્યો છે અને કહ્યું કે અહીંયા થોડા જ દિવસોમાં એક મોટું આયોજન રાખેલું છે, તો આપણે એમાં હાજરી આપવાની છે અને એ માટે તો હું અહીંયા રોકાયેલો છું. ત્યારે ગાંગી કહે છે કે તો સરદાર, હું પણ અહીંયા તમારા આ કબીલામાં રોકાઈ અને એ આયોજન શેનું છે એ નિહાળવા માંગુ છું. ત્યારે સરદાર કહે છે કે મને પણ એટલી તો કાંઈ ખાસ ખબર નથી, પરંતુ ચાલ આપણે મહાસરદારને જઈને પૂછીએ. ત્યારે બંને જણા મહાસરદારની પાસે પહોંચે છે અને ત્યાં જઈને કહે છે કે હે મહાસરદાર, શું અહીંયા કોઈ આયોજન રાખેલું છે? ત્યારે તેઓ કહે છે કે હા ગાંગી, પચાસે પચાસ કબીલાના માણસો અહીંયા આ જંગલમાં આવશે અને આપણો જે કબીલો છે ને ત્યાં તેઓ એક મોટું મેળાનું આયોજન કરવાના છે અને દર વર્ષે આ આયોજન કરવામાં આવે છે. ત્યારે ગાંગી કહે છે કે તો હું પણ એ મેળાને જોઈને જ જઈશ. ત્યારે સરદાર કહે છે કે એટલા માટે તો તને રોકી છે અને જ્યાં સુધી તારી ઈચ્છા હોય ત્યાં સુધી તું અહીંયા રહી શકે છે.
ત્યારે ગાંગીને હવે ખૂબ જ મજા આવવા લાગી છે, કેમ કે આ કબીલામાં મેળાનું આયોજન રાખેલું છે અને આજુબાજુના જંગલમાં રહેતા બધા જ કબીલાના માણસો અને સરદારો આજે ફરી ભેગા થવાના છે. તેથી ગાંગી કહે છે કે મુખી, આપણે પણ કાંઈક તો આયોજન કરવું પડશે, નહીતર આ કબીલામાં આપણું કાંઈ નામ નિશાન નહીં રહે. ત્યારે મહાસરદાર કહે છે કે હા ગાંગી, હરેક કબીલાના હરેક માણસો કાંઈક ને કાંઈક નવું ને નવું કરશે અને એમાંથી પચાસમાંથી જે જે કબીલાના માણસોએ સારું એવું પ્રદર્શન કર્યું હશે ને અને દરેક રેસમાં તેઓ અવ્વલ આવશે ને એને આપણા તરફથી મોટું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે અને મારા કબીલામાંથી પણ માણસો ભાગ લઈ શકે છે અને જો તેઓ સારું પ્રદર્શન કરશે તો આ મહાસરદારનું પણ નામ રહી જશે. ત્યારે ગાંગી કહે છે કે તો હે સરદાર, તમને હું વચન આપું છું કે હું આપણા કબીલાનું નામ નહીં જવા દઉં. ત્યારે મહાસરદાર કહે છે કે હું તને એમ જ કહેવા માગતો હતો કે ગાંગી, તું આ કબીલા તરફથી કાંઈક નવું આયોજન કર, પરંતુ હું તને કહી નહોતો શકતો, પરંતુ આજે તે સામેથી કહ્યું છે તો સાંભળ ગાંગી, તારે જે કરવું હોય એ તું કરી શકે છે. તને આ કબીલાના માણસોનો અને આ મહાસરદારનો ફૂલ સપોર્ટ રહેશે. ત્યારે ગાંગી કહે છે કે હા, હું એમ જ ઈચ્છતી હતી. આમ કહી અને પછી તો ગાંગી હવે આ જંગલમાં રોકાય છે અને આજે ફરી એ દિવસ પૂરો થયો અને બીજા દિવસની રાત પડી. ત્યારે ગાંગી આરામથી સૂતેલી છે. ત્યારે ગાંગીના કાને ઘણા બધા માણસોના બોલવાનો અવાજ સંભળાણો. તેથી ગાંગી જાગે છે અને જાગીને જુએ છે તો બાજુમાં થોડેક દૂર જે ખાટલામાં મુખી સૂતેલા હતા તે પણ નથી અને આ બાજુ ગાંગી જુએ છે તો કબીલામાં પણ કોઈ માણસો દેખાતા નથી. તેથી તે જાગે છે અને જાગી અને બહાર આવે છે અને ઝૂંપડાની બહાર આવીને જુએ છે તો આજુબાજુમાં કોઈ દેખાતું નથી, પરંતુ ઘણો દૂરથી અવાજ સંભળાઈ રહ્યો છે. ત્યારે ગાંગી કહે છે કે મને લાગે છે કે કબીલામાં નક્કી કાંઈક ઘટના બની છે, મારે જવું પડશે. આમ કહી અને તે ચાલતી ચાલતી આ આવી રહેલા અવાજની દિશા તરફ જાય છે અને ત્યાં જઈને જુએ છે તો તેના ડોળા ફાટી જાય છે. ત્યારે ગાંગી આ ઘટના જોઈ અને મહાસરદારની પાસે જઈને કહે છે કે સરદાર, આ શું થયું છે? ત્યારે મહાસરદાર કહે છે કે ગાંગી, મહિનામાં એકાદ વાર આપણા કબીલામાં ખબર નહીં કોઈ જંગલી જાનવર આવે છે કે પછી કોઈ દાનવ આવે છે એની તો જાણ નથી, પરંતુ તે આવી અને આપણા માણસોને ઉપાડી જાય છે. અને જો આજે આ લોહી લુહાણ થઈ અને આપણા કબીલાનો જે માણસ પડ્યો ને એને ઉપાડીને ચાલ્યું હતું, પરંતુ સારું થયું કે આપણા બીજા માણસો જાગી ગયા અને તેમણે આ માણસને બચાવી લીધો છે. ત્યારે ગાંગી કહેવા લાગી કે હે ભાઈઓ, તમે આ માણસને બચાવ્યો ત્યારે શું તમે એ માણસનું મોઢું જોયું હતું કે પછી એ કોઈ પશુ હતું એનું મોઢું જોયું હતું?
ત્યારે પેલા માણસો ગભરાયેલા હતા અને કહે છે કે ગાંગી, એવું તો કાંઈ સ્પષ્ટ નથી દેખાણું, કારણ કે આ જંગલમાં ઘનઘોર અંધકાર હતો અને ચંદ્રમાનું કિરણ પણ અહીંયા સુધી નથી પહોંચી શક્યું, અને એટલા માટે એ શું હતું અને કેવું હતું એની કાંઈ જ ખબર ના પડી. પરંતુ અમે જે પહેરેદારી કરી રહ્યા હતા ને એ કબીલામાં પહેલાં તો ભારે પવન ફૂંકાણો અને એ પવન ફૂંકાયા પછી ખબર નહીં આ માણસ રાડો પાડવા લાગ્યો અને અમે દોડી અને તેની પાસે પહોંચ્યા ત્યાં તો કાંઈક કાળા રંગનું હતું અને તે માણસ હતો કે દાનવ હતો કે પછી કોઈ પશુ હતો એની કાંઈ જ જાણ ના થઈ અને તે આ માણસને ઉપાડીને દોડ્યો હતો. પરંતુ અમે જેવું તેના ઉપર હથિયારોથી વાર કરવા લાગ્યા ને એની સાથે તે અહીંયા પછાડી અને જંગલ તરફ ભાગી જાય છે. અને આવું પહેલીવાર નથી થયું, આવું તો વર્ષમાં બે ચાર વાર બની જાય છે. ત્યારે ગાંગી કહે છે કે મહાસરદાર, તમારા કબીલામાં આટલી મોટી ઘટના બને છે તો પછી તમે આજ દિવસ સુધી મને કહ્યું કેમ નથી? ત્યારે મહાસરદાર કહે છે કે આજ દિવસ સુધી બધા એમ જ કહે છે કે કોઈક જંગલી જાનવર આવે છે અને તે આવી અને કબીલાના માણસને ઉપાડી જાય છે, પરંતુ એ ખબર નથી પડતી કે એ કયું જાનવર છે ને કેવું છે અને આ માણસને ઉપાડીને પણ ક્યાં લઈ જાય છે. ત્યારે ગાંગી કહે છે કે સરદાર, એ તો જાણ કરવી જ પડશે, નહીતર આમને આમ જો કોઈક દિવસ તમને ઉપાડી જશે ને તો આ કબીલો વેર વિખેર થઈ જશે, કારણ કે સરદાર વિના કબીલો કેમ જીવી શકે? ત્યારે એ માણસને લઈ અને પાછા આવે છે કબીલામાં અને કબીલાના એક વૈદ્યને બોલાવી આ માણસને ઔષધિઓનો લેપ લગાડવામાં આવે છે. અને આમ રાત્રે તો ગાંગી સૂઈ જાય છે અને બીજા દિવસની વહેલી સવારે તે જાગે છે અને જાગી અને તે પેલા માણસની પાસે પહોંચે છે અને સૌથી પહેલાં તો તેના હાલચાલ પૂછે છે અને પછી કહે છે કે ભાઈ, તને કાંઈ ખબર છે ખરા કે આજે જંગલમાંથી જે કાળા રંગનું કાંઈક આવ્યું હતું એ તને ઉપાડીને ચાલ્યું, એ શું કોઈ પશુ હતું કે પછી કોઈ દાનવ જેવું હતું, એનું તને કોઈ જ્ઞાન છે ખરા? ત્યારે તે કહેવા લાગ્યો કે ગાંગી, મેં એને જોવાની ઘણી કોશિશ કરી, પરંતુ ખબર નહીં એણે મારા માથા ઉપર કેવી રીતે એનો હાથ કે એનું શરીર રાખેલું હતું, મને કાંઈ દેખાણું નહીં. મેં ઘણી કોશિશ કરી પરંતુ એ મને જોવા તો મળ્યું નહીં. અને હા, એ વાત તો નક્કી છે કે હવે મારું મોત આવી જવાનું છે. ત્યારે ગાંગી હસવા લાગીને કહે છે કે ભાઈ, હવે તમે બચી ગયા છો અને હવે તમને કાંઈ નહીં થાય. ત્યારે એ માણસ ધ્રુજતા ધ્રુજતા ગાંગીને એટલું કહે છે કે ગાંગી, તને અમારા મહાસરદારે હજુ એક વાત નથી કહી. ત્યારે ગાંગી કહે છે કે એ વળી કઈ વાત છે જે મહાસરદારે હજુ મને નથી કહી, અને એમણે ના કહી હોય તો તમે મને કહી દો. ત્યારે એ ડરી ગયેલો માણસ એટલું કહે છે કે ગાંગી, અમારા કબીલામાં બેથી ત્રણ વર્ષમાં એકાદ વાર આવી ઘટના બને છે કે કોઈક આવી અને અમારા કબીલાના માણસને ઉપાડી જાય છે, અને એ માટે તો આ કબીલામાં રાત દિવસ એટલો મોટો પહેરો લગાવવામાં આવે છે કે કોઈ માણસ તો દૂર, પરંતુ જાનવર પણ આ કબીલામાં ના આવી શકે. પરંતુ એમ છતાં તે આવી જાય, અને જો ભૂલથી પણ તે જે માણસને ઉપાડવા આવ્યો હોય એ માણસ રહી જાય કે પછી એ માણસને જો બચાવી લેવામાં આવે અને એનું થોડા ઘણું પણ લોહી નીકળ્યું હોય અને એ લોહી તે ચાખી જાય, તો પછી એ માણસને તે પાછો લેવા આવ્યા વગર રહેતું નથી અને એ માણસને છોડતું નથી. અને આવું અમારા કબીલામાં ઘણી વાર બન્યું છે કે જે વખતે એ માણસને ઉપાડવા આવે અને તે માણસ બચી જાય ને, તો વહેલા મોડા ગમે તે એ માણસને તે લઈ જ જાય છે. ત્યારે ગાંગી કહે છે કે શું આ વાત સાચી છે? ત્યારે પેલો માણસ કહે છે કે તમને મારા ઉપર વિશ્વાસ ના આવતો હોય તો આ કબીલાના બીજા માણસોને જઈ અને તમે પૂછી શકો છો. ત્યારે ગાંગી ચાલતી ચાલતી મુખીની પાસે આવી અને આ વાતની જાણ સૌથી પહેલાં એમના મિત્ર મુખીને કરે છે. ત્યારે મુખી કહે છે કે ગાંગી, હું તો અહીંનો મહેમાન છું, મને આમાં કાંઈ ઝાઝી ખબર નથી, પરંતુ ચાલ આપણે મહાસરદારને પૂછીએ. અને પછી ફરી ગાંગી અને આ મુખી મહાસરદારની પાસે જઈને કહે છે કે મહાસરદાર, શું આ વાત સાચી છે કે હવે એ માણસનું મોત નક્કી છે? ત્યારે મહાસરદાર કહે છે કે હા ગાંગી, એ માણસનું લોહી પેલું ચાખી ગયું છે અને તે વહેલા મોડા ગમે ત્યારે એ માણસને તો લઈ જ જશે, અને એની પાછળ હજારો માણસોનો પહેરો લગાવીએ તો પણ તે કેવી રીતે આવે છે અને કેમ એને લઈ જાય છે એની આજ દિવસ સુધી કોઈને કાંઈ ખબર પડી નથી. ત્યારે ગાંગી કહે છે કે તો તમે એને રોકતા કેમ નથી અને આ માણસને જંગલની બહાર મોકલી દો, કદાચ એ માણસ બચી જાય. ત્યારે સરદાર કહે છે કે ગાંગી, એવી પણ ઘટના બની ચૂકી છે. એકવાર અમારા માણસને તે ઉપાડી ગયું હતું અને જેમ તેમ કરીને અમે એને બચાવી લીધો અને પછી અમે એ માણસને એક મિત્ર રાજાને ત્યાં મોકલી દીધો હતો. એમ છતાં પણ ત્યાંથી પણ એને તે ઉપાડી ગયું હતું અને ખબર નહીં એવી તો શું ઘટના બને છે કે તે એ માણસને પાતાળમાંથી પણ શોધી અને ફાડી ખાય છે. ત્યારે ગાંગી વિચારમાં પડી અને કહે છે કે સરદાર, તો હવે એનું કાંઈક નિરાકરણ તો લાવવું પડશે ને?
ત્યારે સરદાર કહે છે કે ગાંગી, એનું કોઈ નિરાકરણ નથી અને આ ઘટના ખાલી આ એક કબીલામાં નથી બનતી, પરંતુ આ જંગલના સમગ્ર પચાસ કબીલાઓ છે ને એ બધામાં આ ઘટના મહિનામાં એકાદ વાર બને જ છે અને આવી ઘટનાથી કબીલાના સમગ્ર માણસો ખૂબ દુઃખી છે, પરંતુ એ ઘટનાને નથી જાણી શકતા. ત્યારે ગાંગી કહે છે કે તો સરદાર, હવે મેળાનું આયોજન કરવું નથી, પરંતુ સૌથી પહેલાં પચાસે પચાસ સરદારોને ભેગા કરો, મારે એમનું કામ છે. અને મિત્રો, પછી ગાંગી શું ષડયંત્ર રચે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.